નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips Gujaratiમાં. દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે ઘરમાં બરકત લાવવાના 21 સચોટ ઉપાયો વિશે. જો મિત્રો તમે તેને તમારા જીવનમાં અપનાવો છો તો કહેવાય છે કે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ખૂબ જ ઝડપથી આવે છે અને ઘરમાં ધન અંગેની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. તો મિત્રો, તે જાણતા પહેલા એકવાર કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો. ચાલો શરૂ કરીએ. નંબર 1, અઠવાડિયામાં એકવાર દરિયાઈ મીઠું અથવા રોક સોલ્ટથી ઘરમાં પોતું કરો, તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો પૂજા ઘરમાં કોઈ પૂજનીય મૂર્તિ હોય તો તેની દરરોજ પૂજા કરવી જોઈએ. ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની જમણી બાજુએ સ્વસ્તિક બનાવો. ઘરમાં ક્યારેય જાળા ન થવા દો, નહીં તો જાળા આવવા લાગે છે. નસીબ, વ્યવસાય અને જીવનના માર્ગમાં અવરોધ આવે છે. નંબર 2, જો ઘરની મુખ્ય સ્ત્રી સવારે ઉઠીને સૌથી પહેલા ઘરના મુખ્ય દ્વાર પર તાંબાના વાસણમાંથી પવિત્ર જળ છાંટે તો દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશવાનો માર્ગ ખુલી જાય છે. નંબર 3, ઘરમાં ગાયના હાણની રોટલી મહિનામાં 2 વાર સળગાવીને તેના પર લોબાણ, ગુગળ, લીમડાના પાન, કપૂર, લવિંગ વગેરેના ધૂપ કરવાથી ઘરની ઉપરની હવા સુરક્ષિત રહે છે અને રોગો દૂર થાય છે. સવારે થોડો સમય ઘરમાં ભજન કરો, તેનાથી દૈવી શક્તિનો આશીર્વાદ મળે છે. નંબર 4, સાવરણીને ઘરમાં ક્યારે ઊભી ન રાખો, તેના પર પગ ન મૂકો કે તેની ઉપરથી પસાર થશો નહીં, નહીં તો ઘરમાં આશીર્વાદનો અભાવ થાય છે. સાવરણી હંમેશા છુપાવીને રાખવી જોઈએ. નંબર 5, જો તમે ઘરમાં સુખ શાંતિ હાંસલ કરવા ઈચ્છો છો તો દર અમાવસ્યાના દિવસે ઘરની સારી રીતે સાફસફાઈ કરો, નકામી વસ્તુઓને ઘરની બહાર રાખો. વાસ્તુશાસ્ત્રમાં ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો સૌથી પવિત્ર અને સકારાત્મક ભાગ છે. આ ખૂણામાં દેવી દેવતાઓ નિવાસ કરે છે. આ કારણથી જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થાનને હંમેશા પ્રકાશ અને સ્વચ્છ રાખવું જોઈએ. આ સ્થાન પર પૂજા સ્થળ બનાવવું શુભ માનવામાં આવે છે. નંબર 6, જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે તો ગુરુ ભગવાન ઘરની ઉત્તર પૂર્વ દિશામાં રહે છે, તેથી પૂજા રૂમ આ દિશામાં રાખો અને મંદિરમાં દેવી દેવતાઓને પૂર્વ દિશા તરફ રાખો. પૂજા રૂમમાં પૂજા કરો. સવારે અને સાંજે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવો. નંબર 7, ઘરમાં દેવું અને બીમારી ક્યારે સમાપ્ત થતી નથી, તેથી તેનાથી બચવા માટે ઘરના નૈઋત્ય ખૂણામાં એટલે કે દક્ષિણ પશ્ચિમ ખૂણામાં લાલ બલ્બ પ્રગટાવવો અને તેને હંમેશા સળગતો રાખો.
પૈસા, સોનું વગેરે ઘરની કિંમતી ચીજવસ્તુઓ ઉત્તર દિશા તરફ રાખો. આમ કરવાથી ઘરમાં લક્ષ્મી વધે છે અને ધનસંપત્તિ બની રહે છે. નંબર 8. ચાંદીના વાસણમાં કપૂર સળગાવીને દરરોજ રાત્રે રસોડામાં ફેરવો. પરિવારના બધા સભ્યો જમ્યા પછી, રસોડાની સફાઈ કર્યા પછી ચાંદીના નાના પાત્રમાં કપૂર સળગાવીને રસોડામાં ફેરવો. તેનાથી અન્નદેવ મદદ કરે છે અને ધનમાં સમૃદ્ધિ આવે છે. તેની સાથે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર પડે છે. નંબર 9. પતિપત્ની વચ્ચે પ્રેમ વધારવા માટે બેડરૂમમાં કપૂર સળગાવો. જો પતિપત્ની વચ્ચે ઘણીવાર તણાવની સ્થિતિ રહેતી હોય તો રાત્રે સૂતા પહેલા બેડરૂમમાં કપૂર સળગાવી દેવું જોઈએ. તેનાથી સકારાત્મકતાની અસર વધે છે. જે એવું માનવામાં આવે છે કે દરરોજ આમ કરવાથી પતિપત્ની વચ્ચેનો તણાવ દૂર થાય છે અને સંબંધ મજબૂત થાય છે. નંબર 10. ધાર્મિક અને વાસ્તુશાસ્ત્રના દૃષ્ટિકોણથી તુલસીના છોડને ખૂબ જ આદરણીય અને સકારાત્મક અસરવાળો છોડ માનવામાં આવે છે. તુલસીના છોડમાં અનેક પ્રકારના અનોખા ગુણો પણ હોય છે. વાસ્તુ અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ ઉત્તર દિશામાં હોય ત્યાં હંમેશા સુખ, પ્રગતિ અને સકારાત્મકતા રહે છે. નંબર 12. ગાય માટે પ્રથમ રોટલી કાઢો. તેનાથી દેવતાઓ પ્રસન્ન થાય છે અને પિતૃઓને પણ શાંતિ મળે છે. પૂજાખંડના ઉત્તર પૂર્વ ખૂણામાં હંમેશા પાણીથી ભરેલો કલશ રાખો. પવિત્રતાના પ્રતીક જેમ કે આરતી દીવો, પૂજા અગ્નિમો વડે ફૂંકીને બુઝાવો નહીં. દક્ષિણ પૂર્વમાં એટલે કે અગ્નિ ખૂણામાં મંદિરમાં ધૂપ, અગરબત્તીઓ અને હવન કુંડની સામગ્રી રાખો. નંબર 13. વિદ્યાર્થીઓએ તેમના પુસ્તકમાં અથવા સ્ટડી ટેબલ પર મોરનું પીંહ રાખવું જોઈએ. તે અભ્યાસમાં મદદ કરે છે. જો પરસ્પર સંબંધોમાં મતભેદ ઘણો વધી ગયો હોય તો તેનો અર્થ છે કે મંગળ નબળો છે. આ માટે તમારે શનિવારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. જે લોકોની કુંડળીમાં રાહુ દોષ હોય તેમણે મોરનું પીંછા ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવું જોઈએ. તેનાથી રાહુનો દોષ ઓછો થાય છે. નંબર 14. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્તના સમયે કે પછી ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી મહાલક્ષ્મી ઘરની બહાર નીકળે છે અને ત્યાં અલક્ષ્મીનો વાસ થાય છે અને ગરીબી ઘર છોડતી નથી. નંબર 15. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો કરો અને તેમાં બે લવિંગ પણ મૂકો. તમે આ દીવો દરરોજ પ્રવેશ દ્વારની બંને તરફ અથવા એક તરફ પ્રગટાવો. આમ કરવાથી તમે સુખી થશો. દેવી દેવતાઓની સાથે પૂર્વજોના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં સુખશાંતિ આવે છે.
નંબર 16. વાસ્તુશાસ્ત્રમાં પાણીના બિનજરૂરી ટીપા આર્થિક નુકસાન સૂચવે છે. વાસ્તુ અનુસાર ટાંકીમાંથી પાણી ટપકવું શુભ માનવામાં આવતું નથી. જે ઘરોમાં નળનું પાણી ટપકતું હોય ત્યાં સુખ સમૃદ્ધિ લાંબો સમય ટકી શકતી નથી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ દોષને તરત જ દૂર કરી દેવો જોઈએ. નંબર 17. કોઈ તૂટેલો અરીસો ન હોવો જોઈએ. જો તમારા ઘરમાં કોઈ તૂટેલો કે તિરાડ પડેલો અરીસો હોય તો તેને તરત જ કાઢી નાખો. તેનાથી ઘરમાં નકારાત્મકતા આવે છે અને પરેશાનીઓ થવાની સંભાવના રહે છે. નંબર 18. પલંગ પર બેસીને ક્યારે ભોજન ન કરવું. આમ કરવાથી ખરાબ સપના આવે છે. પગરખાને ઘરમાં અહીં ત્યાં પથરાયેલા ન રાખવા જોઈએ કે ઊંધા રાખવા જોઈએ નહીં. તેનાથી ઘરમાં અશાંતિ રહે છે અને ઘરમાં ગરીબી રહે છે. નંબર 19. જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો, તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી દરેક પ્રકારના દોષમાંથી મુક્તિ મળે છે. આ સાથે જ પહેલી રોટલી ગાયને ખવડાવો. આ તમે રોટલીમાં થોડો ગોળ અથવા ખાંડ નાખી શકો છો. નંબર 20. વાસ્તુશાસ્ત્રમાં ભગવાન શુક્રને પ્રસન્ન કરીને આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. આવી સ્થિતિમાં ભગવાન શુક્રને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દ્વાર પાસે સુગંધિત ફૂલોના છોડ લગાવો. શુક્રવારે તેને લગાવવું સારું રહેશે. નંબર 21. કોઈપણ કામ કે યાત્રા માટે ઘરેથી નીકળતી વખતે પહેલા 4 પગલાં વિરુદ્ધ દિશામાં આગળ વધો અને પછી કામ કે યાત્રા પર જાઓ. યાત્રા સફળ થશે અને કામ ચોક્કસથી થશે. નંબર 22. બેડરૂમમાં જૂતા ન હોવા જોઈએ. બેડરૂમમાં શૂઝ અને ચપ્પલ રાખવાથી ઘરમાં બીમારીઓ આવે છે. તેથી ભૂલથી પણ તમારા બેડરૂમમાં શૂઝ અને ચપ્પલ ન રાખો. તમે પગરખા અને ચપ્પલને પશ્ચિમ દિશામાં રાખી શકો છો. નંબર 23. વાસ્તુ અનુસાર ઘરનું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડાની દિવાલોને લાલ, નારંગી અને ગુલાબી રંગથી રંગાવો, જ્યારે ડ્રોઈંગ રૂમ અને કાર્યક્ષેત્ર ઉત્તર દિશામાં હોવું જોઈએ. ડસ્ટબિન, વોશિંગ મશીન, સાવરણી અને ઇલેક્ટ્રોનિક સાધનો ઉત્તર દિશામાં ન રાખો. આમ કરવાથી ધનહાનિ થાય છે. તો મિત્રો, આ હતા વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં બરકત લાવવાના કેટલાક સચોટ ઉપાય. જો તમને વિડિયોની માહિતી ગમી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર પહેલીવાર આયા છો તો અમારી ચેનલ vastu tips Gujarati ને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય માં લક્ષ્મી.